છે. કારણ કે ઘરમાં 12 મહિનાનું અનાજ પૂરું ન હોય, એમાંય ઘટતું હોય ને પછી એમાંય કોકને આપણે ફૂફડા ભરી ભરીને દઈ તો ઉલટાનું ઘટે કે ન ઘટે? એટલે ઘરના છોકરા ભૂખ્યા રહે. પછી ભૂખ્યા રહે એટલે આપણે કંઈક બીજે ધંધે લાગવું પડે, કાં તો ચોરીઓ કરવી પડે ને કાં તો હાસુ ખોટું કરવું પડે. એવો આ ધર્મ નથી. ધર્મ કેવો છે કે તમામ પ્રકારની જે આપણી ભ્રાંતિ છે એમાંથી મુક્ત કરાવે એવા સદગુરુ જદી મળી જાય તો જ આમાંથી બેડો પાર થાય. પણ આ બહુ સરળ નથી છે, સરળ છતાંય પણ નથી. કેમ? એટલે કબીર સાહેબ જેવા મહાત્મા કે છે કે ગુરુ સે લગન કઠિન મેરે ભાઈ, લગન લગ્યા બિન પાર ન પહોંચે ના જીવ પરલે હો જાય. ગુરુ સે લગન કઠિન મેરે ભાઈ. કારણ કે હમણાં વાવાઝોડું થાય અથવા નદીમાં પૂર આવે તો આપણું આખું ગામ પ્રલય થઈ જાય કે નહીં? કોઈ બસે? એમ એક દિવસ આપણી 100 વર્ષની જિંદગી હોય ને તો પ્રલય થઈ જવાની છે. એ પ્રલયમાંથી જો બચવું હોય તો એટલે મહાપુરુષ કે છે કે પ્રથમ ગુરુજીને પાયે લાગુ, માગ્યું મુજને આપો, કરુણાનિધિ કૃપા કરીને મારા ભવના બંધન કાપો. આ એક નહીં, આવા અનંત ભવથી હું બંધાયેલો છું, ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક બંધાયેલા છે. આ બંધનમાંથી મુક્ત થવા માટે થઈ અને હું તમારા પાસે આવ્યો છું. તો તમારે કે દખ શું છે એમ? આપણે ગુરુ મહારાજ પાસે જાય એટલે કાંઈક પૂછીએ કે નહીં, તમારે તકલીફ શું છે? કે ભાઈ અમારે મોટામાં મોટું દખ છે કે હું જન્મ મરણ જમ ત્રાસ ટાળો, અભય કરો અવિનાશી, પૂર્ણ પદ પુરુષોત્તમ પામું વામું લખ ચોરાસી. જન્મવું અને મરવું આ બધાયને માથે છે. ગમે એવો હોય ને તો આ બેમાંથી કોઈ બસ્યો નથી. તો અમારે તો એમાંથી મુક્ત થવા. હવે જન્મવું નથી અને મરવું નથી. કારણ કે આપણને એક ભય છે, એક ભ્રાંતિ લાગી ગઈ છે કે હું જન્મ્યો છું અને હું મરવાનો છું. તમે કોઈ જન્મ્યા જ નથી. આ જન્મ કેનો થયો છે? તમારા શરીરનો. અને એક દી નાશ થશે તો કોણ થાય? આ શરીર. તમે શરીર નથી. જેમ એક મકાન આપણું હોય, કદાચ કરોડોની કિંમતનું હોય, તો મકાન આપણે છીએ કે મકાન આપણું છે? મકાન આપણું કે નહીં? પછી હમણાં ધરતીકંપ થાય તો આપણે ઊભા થઈને બહાર વ્યા જાય કે નહીં કે મારું આ કરોડોની કિંમતનું મકાન છે એટલે હવે મારે મૂકવું નથી, કે બસવાની કરીએ છીએ. એમ એક દી આ શરીર રૂપી મકાન જે છે એ પડવાનું છે. એ જદી પડવાનું થાય તેથી આપણે આમ જો એને મૂકીને એક થોડી વ્યા જાય છે.
હા, કાંઈ નહીં, મૂંગા મૂંગા આપી દેજો સાહેબ, એટલે બે કામ થઈ જાય. માટે આ જગત છોડીને એક દી આપણે જવું છે તો ક્યાં જવું છે એની ખોજ કરી લીધા છે. એટલે બાપુ એમ બહુ સરસ ભજનમાં કીધું કે ગુરુગમ ખોજો આ ઘટમાય, કર સદગુરુ કી સેવ ઓર સબ જૂઠી બાજી, દેખ પતંગ કા રંગ તાહી પર દુનિયા રાજી, સચ શબ્દ સુજે નહીં જૂઠ જૂઠ કો ધાય, આપકી તો ગમ નહીં કહાં સે આયા કહાં જાય. એ ગુરુગમ ખોજો આ ઘટમાં. તો શું કરવું? તો કે સદગુરુની સેવા કરી લ્યો. ગુરુની નહીં હો, ગુરુની સેવા શરીરથી થાય. આવે એટલે ખવડાવી, નવરાવી, ધોવરાવી, વાપરવા કંઈક દઈએ, આ બધી સેવા ગુરુની થાય, સદગુરુની નહીં. તો સદગુરુની સેવા કરવી હોય તો શેનાથી કરવી? એટલે કીધું મુખે જપે જો માનવી, હૃદય જપે સો હંસ, પણ સુરતા એ સંભરે નહીં, એને કઈ હાચા. આ સુરતી જે રે એ ક્યાંક બીજે લાગેલી. ક્યાં લાગી? કોઈ ભગવાનના વિરોધી નથી. આમાં જેટલા બેઠા છે ને એ તો નહીં, પણ ગામ આખું તમે ગમે એને પૂછો ને તો ભગવાનના વિરોધી તો કોઈ નથી, પણ માગણી કેવી કરે છે? એ ભગવાન પૈસા થોડા કોણ ઝાઝા આપી મકાન કરી લઉં, છોકરા પરણાવી લઉં, મોટરો વસાવી લઉં, બંગલા વસાવી લઉં, ફેક્ટરી વસાવી લઉં, જમીન જાગીર વસાવી લઉં. કોઈ એમ કીધું કે મારા પોતાના ઉદ્ધાર માટે એ ભગવાન હું તારા પાસે આવ્યો છું. જેની જરૂર છે એ નથી માગતા, અને નથી જરૂર એને આપણે માગીએ છીએ. કેમ કે જો આ સાચું હોય તો એક દી આપણો આ પ્રાણ છૂટી જાય, તેથી આમાંથી એક મોટર કે બંગલો કે કાંઈ તમારી હારે આવે? એટલે ખોટા દોરા બાંધ્યા હોય એ ક્યાંય લે. આ તો તમારી નજર સામેની જ વાત છે ને. સંતની વાત અનુમાન ન હોય, પ્રેક્ટિકલ વાત હોય, અનુભવ વાળી વાત હોય. કાંઈ તમને હારે આપતા નથી, એ બધું જે હોય ક્યાંય લે. તો તમારી હારે આવશે હું? આમાં કાંઈ આવતું નથી હો, અને કાંઈ તમે મૂકી નહીં જવાના નથી. તમે તો જેમના સ્વયં છો. આ તો તમને જે ભાસ લાગ્યો હતો ને આ મારું છે, એ મારાપણાનો ભાસ છોડવા માટે થઈ અને આપણે સદગુરુ ચરણે જવું પડે છે. તો કે દૂર દેખન મત જાઓ, પકડ સુરતા કી દોરી, કરો શબ્દ સે મેલ, રહો તુમ દોય સ્વર જોડી. અક્ષર હે આદ અનાદ કા, અક્ષરાતીત ઓળખાય, એ શબ્દ પાર હે સાહેબો. આ તો સત શબ્દ છે સમજાય. સાહેબો કહેતા સદગુરુ પરમાત્મા, એને આપણે સમજવો હોય તો એ શેનાથી સમજવો હોય? એવી કોઈ વાત નથી કે તમને ગુરુને સમજાવી દઈએ તો આને સમજવો શેનાથી? કારણ કે પ્રીતમ નામના એક મહાત્મા કે છે કે વાણી ન પહોંચે વેખરી, એવું છે સદગુરુનું સ્વરૂપ. પ્રીતમ કે ઈ પદ પ્રીતજો, એ તો છે ઉપમા રહિત અનુપ. કેવો એને કહું? કાળો કહું, ધોળો કહું, લાંબો કહું, જાડો કહું, ઉજળો કહું, રૂપાળો, કેવો કહું એને? કારણ કે જેવો કહું ને એવો નથી.
એને હું જેવો કહેવા જાઉં છું ને એવો પરમાત્મા નથી. આ તો આપણે મનથી માનેલા બધા, જેટલી મૂર્તિઓ બનાવી હોય, જે કાંઈ ભગવાન.